Hello friends, welcome back to Sems Kitchen. આપણે વોશિંગ મશીન તો બધા યુઝ કરતા જ હોઈએ છીએ. અહીંયા મારા પાસે ફ્રન્ટ લોડ વોશિંગ મશીન છે, કોઈ ટોપ લોડ વોશિંગ મશીન પણ યુઝ કરતા હોઈએ છીએ. અમુક વાર આપણે એવો પ્રોબ્લેમ આવે છે કે આપણા કપડાં થોડા મેલા રહી જાય છે અથવા તો જે બીજા કપડાના રૂસા હોય છે એ બીજા કપડાં ઉપર ચોંટી જાય છે, તો એના લીધે આપણા બધા જ કપડામાં રૂસા લાગી જાય છે અને બિલકુલ જ એ આપણે સૂકવી દઈએ તો પણ નીકળતા નથી. તો આજે હું એના માટે એક સોલ્યુશન લઈને આવી છું. તો સૌથી પહેલાં તો આપણે મશીનને થોડું ફટાફટથી ક્લીન કરી દઈએ. કોઈ પણ વોશિંગ મશીન જો ક્લીન હશે, એટલે કે આપણે રૂટીનમાં કપડાં ધોવાતા હોય તો એની અંદર બધો ડર્ટ છે કે કોઈ પણ વાળ બધા ચોંટેલા હોય છે, તો એને આપણે ફટાફટ ક્લીન કરી દઈશું તો આપણા કપડાં પણ એ જે ગંદકી હોય છે એ આપણા કપડામાં પણ નહીં લાગે. તો એના માટે સૌથી પહેલાં જે ફ્રન્ટ લોડમાં બહારની રિંગ છે તેમાં આપણે કોઈ પણ સ્પોન્જ અથવા તો કોટનનું કપડું લઈ અને એ રિંગને બરાબરથી આપણે ક્લીન કરી દઈશું, કારણ કે રૂટીનમાં બધો જ મેલ આ રિંગમાં જ જમા થઈ જતો હોય છે ખાસ કરીને. તો આપણે આવી જ રીતે આખી જ રિંગ જે છે એને ફટાફટથી ક્લીન કરી દઈએ. આવી જ રીતે ટોપ લોડ મશીનમાં પણ આવી જ રીતે આપણે ઉપરની રિંગ એની સાફ કરી દઈશું. આટલું કરવાથી જ આપણું પચાસ ટકા કામ તો ક્લીન થઈ જશે, કેમ કે આનાથી જ આપણા કપડાં જે છે એ બિલકુલ જ ગંદા નહીં અને ચોખ્ખા ધોવાશે. હવે આપણે રૂટીનમાં જે બધા કપડાં ઉપર ઝીણા ઝીણા રૂસા ચોંટી જતા હોય છે, એટલે કે બીજા કપડાના નેપકિનના કે એના જે ઉપરના રૂસા હોય છે એ બીજા કપડામાં ચોંટી જતા હોય છે, તો તેના માટે પણ એક સોલ્યુશન લઈને આવી છું. તો જોઈ લઈએ આપણે. જે એલજીમાં ટબ ક્લીન કરવા માટેનું આ જે આવે છે પાવડર, જે સ્કેલગો કંપનીનો અને એ એલજી જ કંપનીનો આવે છે, એ જ હું અહીંયા અત્યારે યુઝ કરું છું. પણ કંપનીનું મશીન આપણે યુઝ કરતા હોય એનો આવી રીતનો જે ટબ ક્લીન કરવાનો પાવડર હોય છે એ અવેલેબલ હોય જ છે, તો આપણે બને તો એ જ પાવડર યુઝ કરવાનો છે. હવે ટબ ક્લીન કરવા માટે આપણે આ જે ડ્રોવર આપેલું છે અહીંયા, આ જ ડ્રોવરમાં આપણે પાવડર એડ કરી દઈશું. અહીંયા કે અહીંયા આપણે પાવડર એડ કરવાનો નથી. હવે બધો જ આપણે આની અંદર જે પાવડર છે એ ધીરે ધીરે આમાં આપણે એડ કરતા જઈએ. હવે અત્યારે મેં બધો જ પાવડર આમાં લઈ લીધો છે. હવે આપણે આ પ્રોસેસ જે છે પૂરી મશીન ક્લીન કરવાની પ્રોસેસ આપણે દર બે મહિને કરીશું આ ટબ ક્લીન, તો પણ કંઈ જ વાંધો નહીં આવે. એટલે આપણે રૂટીન, હું અત્યારે મારું રૂટીન દર બે મહિને આવી રીતનું જે આ પૂરું મશીન છે એને ક્લીન કરવાનું રાખું છું. હવે આને આપણે લોક કરી અને અહીંયા આગળથી આપણે સ્ટાર્ટ કરી અને જે પણ ટબ ટબ ક્લીન માટેનું જે ઓપ્શન છે એને આપણે પ્રેસ કરી અને ચાલુ કરી દઈએ. ટીસીએલ તમને અહીંયા દેખાઈ રહ્યું છે એટલે ટબ ક્લિનિંગ. હવે આને આપણે સ્ટાર્ટ કરી લઈએ.
હવે આ એના ટાઈમ પ્રમાણે આપણું ટબ એકદમ જ સરસ ક્લીન થઈ જશે. અહીંયા આપણે બધું જ એકદમ સરસ ક્લીન કરી લીધું છે અને આપણે આવી રીતે દર બે મહિને આપણે મશીનને વોશ કરવાનું છે. તમે પણ આ જો આવી જ રીતે મશીનને એકદમ સરસ ક્લીન કરશો તો તમારું મશીન એકદમ લોંગ ટાઈમ તો ચાલશે જ, સાથે સાથે આપણા કપડાં પણ એકદમ સરસ અને ક્લીન થઈ જશે. હવે કોઈકને એમ લાગશે કે ટબ ક્લીન કરવાથી રૂસા જતા રહેશે. હા, જ્યારે આપણે છ મહિના કે આઠ મહિના સુધી ટબને ક્લીન નથી કરતા હોતા તો નેપકિનના કે ટુવાલના જે રૂસા હોય છે એ ટબના નાના નાના હોલ્સમાં ભરાઈ જતા હોય છે અને જ્યારે એવું કપડું કોટનના કે એ આપણે કપડાં અંદર ધોઈએ તો એ બધા જ રૂસા જે છે એ કપડાં પર ચોંટી જતા હોય છે. જ્યારે આપણે આ ટબ ક્લીન રાખીશું ત્રણ ત્રણ મહિને કે ત્રણ મહિને તો આપણે ટબ ક્લીન કરી જ નાખવાનું, તો આપણા જે એક કપડાના રૂસા જે છે બીજા કપડામાં નહીં ચોંટે. જો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.